યાત્રાધામ ચાંદોદનું નાળું જર્જરિત હાલતમાં આવી જતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. પાદરાના ગંભીરા પુલની દુર્ઘટના બાદ દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે તીર્થક્ષેત્ર ચાંદોદમાં પ્રવેશવાના એકમાત્ર મુખ્ય માર્ગ પર બીએન હાઈસ્કૂલ પાસેના ગાયકવાડી સમયના નાળાની 4 ઓગસ્ટે લીધેલી સ્થળ મુલાકાતમાં નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી ડભોઈના અધિકારી અને ટીમને નાળાનું બાંધકામ અત્યંત જૂનું અને જર્જરિત હાલતમાં હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી આ નાળા પરથી ભારદારી વાહનોની અવરજવર તાત્કાલિક અસરથી બંધ કરવા લેખિત તાકીદ કરાઈ હતી. 12 ઓગસ્ટથી ભારદારી વાહનો પર સંપૂર્ણ પ્રતિબંધ અમલી કરાયો હતો. તે સાથે જ એસટી બસો નગરમાં આવતી બંધ થઈ હતી. ઉલ્લેખનીય છે કે તંત્રએ જર્જરિત નાળું હોવાનો રિપોર્ટ આપ્યાના 5-5 મહિના વીત્યા છતાં પુનઃસ્થળ ચકાસણી કે પછી આ અંગેની કામગીરીની હજુ સુધી શરૂઆત કરવામાં આવી નથી. ત્યારે નગરજનોની ધીરજ લોક આંદોલનમાં પરિણમે તે પહેલા નાળાના નિર્માણની કામગીરી આરંભાય તેવી સૌએ માંગ કરી છે. જોકે ભારદારી વાહનોના આવન જાવનની પ્રતિબંધ છતાં રેતીના ડમ્પરો, લક્ઝરી બસો સહિતના ભારદારી વાહનોની આવન જાવનથી સતત 5 મહિના સુધી આ નાળું ધમધમતું રહ્યું હતું. યાત્રાધામ ચાંદોદ ખાતે યાત્રીઓની અવરજવર મોટી સંખ્યામાં રહે છે, જેથી સ્થાનિક તંત્ર દ્વારા આ માર્ગની મરામત કરવી અતિ યોગ્ય બની છે. છતાં કડકપણે અમલવારી કરાવવા બાબતે તાલુકા તંત્ર કે સ્થાનિક ગ્રામ પંચાયતે ગંભીરતા દાખવી ન હતી. ત્યારે ગુરુવારે સફાળા જાગેલા ચાંદોદ પંચાયતના સત્તાધીશોએ તાબડતોબ નગરમાં પ્રવેશવાના ગ્રામ પંચાયત કચેરી પાસેના મુખ્ય માર્ગ પર લોખંડના ગડર લગાવી ભારદારી વાહનો માટે પ્રવેશબંધી જાહેર કરી જૂના માંડવા માર્ગનો વૈકલ્પિક ઉપયોગ કરવાના બોર્ડ લગાવ્યા છે, જેથી હવે નવા નાળાનું નિર્માણ ન થાય ત્યાં સુધી ભારદારી વાહનો નગરમાં પ્રવેશી શકે નહીં. પરિણામે રોજબરોજ દેવદર્શન, નર્મદા સ્નાન, સલેહગા માટે આવતા શ્રદ્ધાળુઓ, યાત્રિકો સહિત અપડાઉન કરતા વિદ્યાર્થીઓની મોટા પાયે હાડમારીનો સામનો કરવો પડશે.